નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંતરજાળમાં આવેલ સુદામાપુરી સોસાયટીમાં એક મકાનમાં ધોળા દિવસે પચીસ લાખની રોકડ રકમ ચોરાઈ. અંતરજાળમાં આવેલી સુદામાપુરી સોસાયટીમાં એક બંધ મકાનના તાળા ખોલી અંદર ઘૂસેલા શખ્સોએ મકાનમાંથી રોકડ રૂપિયા પચીસ લાખની ચોરી કરીને નાસી ગયા હતા. બનાવને પગલે ભારે ચકચાર પ્રસરી હતી. અંતરજાળની સુદામાપુરી સોસાયટી મકાન નંબર ચૌદમાં ગઈકાલે ધોળા દિવસે બપોરથી સાંજના અરસામાં ચોરીનો આ બનાવ બન્યો હતો. મકાનમાં રહેનાર ફરિયાદી ગંગેશ્વર કરુણાશંકર પંડ્યા આદિપુર બારવાડિયા પાતાળિયા પૂજાની સામગ્રીની દુકાન ચલાવે છે. ફરિયાદીએ અગાઉ કિડાણા સીમમાં આવેલી પોતાની જમીન વેચતા તેના તેમને રૂપિયા ચાલીસ લાખ મળ્યા હતા, જેમાંથી મોટા દીકરા સાગરના લગ્ન કરાવાયા હતા અને અન્ય પચીસ લાખ ઘરમાં મૂકી દેવાયા હતા. ગઈકાલે બપોરે તેમના પુત્રવધુને પિયરમાં જવાનું હોવાથી ફરિયાદી તથા તેમના પત્ની, પુત્રવધુ અને નાનો પુત્ર વિવેક આદિપુર બસ સ્ટેન્ડે આવ્યા હતા, જ્યાંથી ફરિયાદી આધેડના પત્ની અને પુત્રવધુ બસમાં બેસીને માધાપર ગયા હતા, જ્યારે ફરિયાદી અને તેમનો નાનો પુત્ર ઘરે ગયા હતા. બાદમાં વિવેક દુકાને ગયો હતો. પાછળથી ફરિયાદી ઘરને તાળા મારી દુકાને ગયા હતા. માધાપરથી તેમના પત્ની પરત આવતા સમી સાંજે ગંગેશ્વર પંડ્યા તેમને લેવા બસ સ્ટેન્ડે જઈ ત્યાંથી બંને પોતાના ઘરે ગયા હતા, જ્યાં ઘરનું તાળું ખુલ્લું અને દરવાજો ખુલ્લો જણાયો હતો. અંદર તમામ સર સામાન બરાબર હતો, પરંતુ પેટી પલંગમાં રાખેલ બ્લુ રંગની થેલી, જેમાં રોકડ રૂપિયા પચીસ લાખ હતા, તે ગુમ જણાયા હતા. લાખોની ચોરી થતાં તેમને માથે હાથ દેવાનો વારો આવ્યો હતો. પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ દસ બાર દિવસ પહેલા તાળાની અન્ય એક ચાવી ગુમ થઈ હતી, જેને શોધવા છતાં મળી નહોતી. દરમિયાન ગઈકાલે બપોરે ધોળા દિવસે કોઈ જાણભેદુએ ચાવી વડે તાળું ખોલી રૂપિયા પચીસ લાખની તડફંચી કરી હતી. બનાવ અંગે પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.